સતકેવલ સાહેબ, PARAMGURU PATHSHALA SANKUL Sarsa, Satkeval Vidya Mandir Sarsa. હું સેવક મનોજભાઈ, ધોરણ ત્રણ, વિષય આસપાસ પર્યાવરણમાં આપ સૌ વિદ્યાર્થી ભાઈ બહેનોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે દ્વિતીય સત્રમાં પ્રકરણ નંબર તેર અગાઉ ભણી ગયા છીએ. આજે આપણે પ્રકરણ નંબર ચૌદનો અભ્યાસ કરવાનો છે. પ્રકરણ નંબર ચૌદનું નામ છે વિદ્યાર્થી મિત્રો આપણો ખોરાક. તો સૌ વિદ્યાર્થીઓને મારી વિનંતી છે કે પોતે પાઠ્યપુસ્તક ખોલે અને પાના નંબર પંચાણું પર આપેલો છે પ્રકરણ નંબર ચૌદ, એનો અભ્યાસ કરવા માટે તૈયાર થઈ જાઓ. વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ નંબર ચૌદ આપણો ખોરાક. તમે ચિત્રમાં જોઈ શકો છો કે અહીંયા બે કુટુંબના ચિત્રનો ફોટો આપેલો છે, બરાબર? એટલે કે આપણો ખોરાક, અહીંયા બે કુટુંબના ચિત્રનો ફોટો આપેલો છે. એક છે વેણુનું કુટુંબ અને બીજો છે રાણીનું કુટુંબ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોશો તો વેણુના કુટુંબમાં પ્રવૃત્તિ જે થાય છે તે અને રાણીના કુટુંબમાં જે પ્રવૃત્તિ થાય છે એ તમે જોશો, ચિત્ર જોશો તો પણ તમને ખ્યાલ આવશે. તો આપણે એને વિગતવાર સમજવાનો પ્રયત્ન કરીએ. વિદ્યાર્થી મિત્રો, વેણુનું કુટુંબના ચિત્ર છે તો તમે અહીંયા જોઈ રહ્યા છો કે વેણુની જે મમ્મી છે એ રસોઈ બનાવી રહી છે અને એના પપ્પા કચરો કાઢી રહ્યા છે. તો એ આ વેણુના કુટુંબની વાત થઈ. રાણીના કુટુંબમાં જોશો તો રાણીના કુટુંબમાં રાણીની મમ્મી છે એ રસોઈ બનાવવાનું કામ કરી રહી છે, એટલે કે રસોઈ બનાવી રહી છે. વેણુના કુટુંબનું બીજું ચિત્ર જોશો તો તમને ખ્યાલ આવશે કે વેણુના કુટુંબમાં આ વેણુ અને એના માતા પિતા બંને ભોજન કરે છે, એટલે કે જમે છે. જ્યારે અહીંયા જોશો તો રાણીના કુટુંબમાં રાણી છે એ જમવાનું પીરસી રહી છે અને તેના પપ્પા અને તેનો ભાઈ બંને ભોજન કરે છે, એટલે કે જમે છે. વેણુના કુટુંબમાં ત્રીજા નંબરનું જે ચિત્ર છે એ ચિત્રની અંદર આ વેણુ છે તે સાયકલ ફેરવે છે અને એના મમ્મી અને પપ્પા બંને છાપું વાંચે છે, સમાચાર પત્ર વાંચે છે. તમે અહીંયા રાણીના કુટુંબમાં ત્રીજા નંબરનું ચિત્ર જોશો તો ખ્યાલ આવશો કે ભાઈ વેણુ સોરી રાણી અને એની મમ્મી, રાણી પાણી લાવે છે અને મમ્મી ઘાસ લાવે છે. અને આ બાજુ એના પપ્પા જે છે એ છાપું વાંચી રહ્યા છે, બરાબર? તો આ રીતે કામ કરે છે, એટલે કે વેણુ અને એની મમ્મી બંને કામ કરી રહ્યા છે અને આ એના પપ્પા છે એ છાપું વાંચી રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બંને ચિત્રમાંથી તમને ચિત્ર જો જોશો, ચિત્ર આપણે જોયું અને સમજ્યા તો ખ્યાલ આવ્યો કે આપણને આ બંને કુટુંબમાંથી કોના કુટુંબ સારું લાગ્યું, કોનું કુટુંબ સારું લાગ્યું. તો વિદ્યાર્થી મિત્રો, મારી દૃષ્ટિએ આપ સર્વને વેણુનું કુટુંબ સારું લાગ્યું હશે, કારણ કે ઘરના દરેક સભ્ય કામ કરે છે અને પછી જમે પણ એક સાથે છે અને છાપું વાંચે તો પણ એક સાથે છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે દરના ઘરના દરેક સભ્ય પોતે સાથે મળીને કામ કરે છે, જ્યાં રાણીના કુટુંબમાં એ પદ્ધતિ જોવા મળતી નથી. તો આપણને આ બંને કુટુંબમાંથી વેણુનું કુટુંબ આપણને ગમે છે. હવે નીચે પ્રશ્ન છે, જુઓ અને કહો કે આપેલ બે કુટુંબના ચિત્ર જુઓ. તો આપણે ચિત્રો જોયા. બંને કુટુંબમાં લોકો કેવા પ્રકારના કામ કરે છે એવો પ્રશ્ન છે. તો વિદ્યાર્થી મિત્રો, બંને કુટુંબમાં લોકો ઉપર મુજબના કામ કરે છે, એટલે કે ઉપર મુજબના એટલે આપણે જે ચિત્રમાં વિસ્તૃત ચર્ચા કરી તે. શું તમારું કુટુંબ પણ આ બંનેમાંથી કોઈ એક જેવું છે? આપણને એવો પ્રશ્ન થાય છે. તો કે હા, મારું કુટુંબ વેણુના કુટુંબની સાથે મળતું આવે છે. મારા કુટુંબના બધા જ સભ્યો સાથે મળીને કામ કરે છે અને બધા સાથે જમે છે. તો જેમ આપણે જોયું એમ કે ભાઈ વેણુનું કુટુંબમાં વેણુનું કુટુંબ જે છે એ બંનેમાં બધી જ ક્રિયા સાથે કરવામાં આવે છે, એટલે સમૂહમાં કરે છે અને જમે પણ સાથે છે. તો આપણું કુટુંબ વિદ્યાર્થી મિત્રો આમ તો વેણુના કુટુંબ જેવું હોવું જોઈએ. આગળ છે, આપણે હવે જોઈએ આગળનું ચિત્ર જોઈએ. વિચારો અને લખો. અહીંયા વિચારો અને લખો. તમારા કુટુંબના બધા સભ્યો સાથે જમે છે? જો ના તો કેમ? તો વિદ્યાર્થી મિત્રો, એ તમારા કુટુંબના સભ્યો સાથે જમે છે? જો જમતા હોય તો હા, અને નથી જમતા તો કેમ, એના વિશે તમારે લખવાનું છે. તો કારણ કે આપણે ઘણી વખત આપણા કુટુંબના સભ્યો સાથે બેસીને જમે પણ છે અને અમુક કુટુંબના સભ્યો સાથે મળીને જમી શકતા નથી, કારણ કે અત્યારના સમયમાં નોકરી ધંધાવાળા માણસ હોય તો પણ આ રીતના શક્ય થતું નથી. પરંતુ જેના ઘરમાં જમતા હોય એ વિદ્યાર્થીઓએ હા લખવાનું છે અને જેના ઘરમાં સાથે મળીને સભ્યો જમતા નથી તો એનું કેમ, તો કે ભાઈ કોઈ કારણ હોય એ કારણ તમે લખી શકો છો. બીજો પ્રશ્ન છે, તમે રસોઈ કામમાં કઈ કઈ મદદ કરી શકો છો? વિદ્યાર્થી મિત્રો, તમે રસોડામાં તમારે મમ્મીને કયા કયા કામમાં મદદ કરી શકો છો એ લખવાનું છે.
પ્રશ્ન ત્રીજો છે, કુટુંબમાં રસોઈકામમાં કોણ મદદ કરતું નથી, કેમ? કુટુંબમાં તો ખાસ કરીને તમારા પપ્પા કુટુંબમાં મદદ રસોડામાં મદદ કરતા નથી, કારણ કે ભાઈ તમારા પપ્પાને નોકરી અથવા ધંધામાં જવાનું હોવાથી તે રસોડામાં કામ કરવા લાગતા નથી. આ રીતે તમે જે તમારા હકીકત છે એ વિશે તમારે લખવાની છે. હવે પૂછો અને લખો. તો અહીં કેટલાક કામ જણાવેલા છે. તમારા ઘરમાં અને તમારા મિત્રના ઘરમાં તે કામ કોણ કરે છે તે પૂછો અને નોંધ કરો. તમે પણ યાદીમાં બીજા કામ ઉમેરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કામ તો કામના નામ આપેલા છે કે ભાઈ ઘરમાં કયા પ્રકારના કામ કરવામાં આવે છે. તો રસોઈ બનાવવી, બજારમાંથી વસ્તુઓ લાવવી, કચરો વાળવો, વાસણો સાફ કરવા, પાણી ભરવું. તો અહીંયા રસોઈ બનાવવી તો કામ કોણ કરે છે તમારા ઘરમાં અને મિત્રના ઘરમાં? તો આપણા ઘરમાં રસોઈ બનાવવાનું કામ કોણ કરે છે? તો મમ્મી કરતી હોય તો અહીંયા મમ્મી લખી શકો છો અને તમારા મિત્રને પૂછી શકો છો તમારા મિત્રના ઘરમાં કોણ કરે છે. એની મમ્મી કરે છે, એના કાકી કરે છે, ઘરમાં કોઈ મોટી બહેન હોય તે કરે છે. તે વિદ્યાર્થીને પૂછીને તમારે લખવાનું છે, તમારા મિત્રને પૂછીને. બજારમાંથી વસ્તુઓ લાવવી તો અહીંયા પપ્પા, તો અહીંયાના મિત્રને પૂછીને લખી શકો કાકા, પપ્પા કે દાદા. કચરો વાળવો તો લખી શકાય બહેન. તમારા ઘરમાં બહેન કચરો વાળતી હોય તો બહેન, અથવા તો મમ્મી વાળતી હોય તો મમ્મી. હવે ઘણા બધા વિદ્યાર્થીઓના ઘરે કામવાળા બાઈ પણ રાખેલા હોય છે, બરાબર? તો એ કચરો વાળતા હોય તો એમનું નામ લખી શકાય. તમારા મિત્રના ઘરે પૂછવાનું છે. પછી પાણી ભરવું તો પાણી ભરવું મમ્મી પણ પાણી ભરતા હોય છે, મમ્મી પાણી ભરતા હોય છે અને ક્યારેક પપ્પાએ પણ હેલ્પરૂપ થવાનું હોય છે, એ પણ મદદરૂપ થાય છે. તો આ રીતે તમારા મિત્રને પૂછીને એના ઘરના પણ એના ઘરે કોણ પાણી ભરે છે એના વિશે લખી શકો. ત્યાર પછી આગળ તમને ખાલી જગ્યા આપેલી છે, તો આપણામાં શું લખી શકો? તો કે ભાઈ રમવું, તો આપણા ઘરમાં આપણે કોની સાથે રમીએ છીએ, બરાબર? તમે ને તમારા પપ્પા સાથે રમો છો, તમે તમારા કાકા સાથે રમો છો, તમારા ભાઈ બહેન સાથે રમો છો. તો એ રીતે રમવું તો કોની સાથે? તો કે પપ્પા સાથે, મમ્મી સાથે, ભાઈ બહેન સાથે, જે તમે રમતા હોય એની સાથે. તમારા મિત્રને પૂછીને અહીંયા લખવાનું છે. પછી આગળનો ટોપિક છે ભણવાનું અને વાંચવાનું.
બરાબર? તો તમે ભણવાનું અને વાંચવાનું તમારા ઘરમાં કોણ કરે છે? તો કે તમે જાતે જ કરો છો, બરાબર? અને તમારા મિત્રના ઘરે તો તેનો ભાઈ ભણે છે અથવા તેની બહેન ભણે છે. તો આ રીતે આપેલા ટોપિકમાં ખાલી જગ્યામાં તમે તમારા ઘરની અને તમારા મિત્રની વિગત લખી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને આપેલું છે કે ભાઈ, આપણે ખાઈએ છીએ તે ખોરાક ક્યાંથી આવે છે, બરાબર? આપણે રોજબરોજ અવનવી શાકભાજી, ફળો વગેરે ખાતા હોય છે. તો આપણે ખાઈએ તો જ આપણને શક્તિ, તાકાત મળે છે. તો અહીંયા આપેલું છે કે નીચે કેટલીક વાનગીઓના નામ આપ્યા છે, થોડા વધારે નામ યાદીમાં ઉમેરો ઉમેરો જે વસ્તુ છોડ, વૃક્ષ અને વનસ્પતિમાંથી મળે છે ત્યાં આપણે લીલો રંગ કરવાનો છે, અને જે વસ્તુ પ્રાણીઓમાંથી મળે છે ત્યાં અહીંયા કાળો રંગ છે, પણ કાળા રંગની જગ્યાએ તમારી ચોપડીમાં લાલ રંગ આપેલો છે, એટલે કાળાની જગ્યાએ તમારે લાલ રંગ યાદ રાખવાનો છે. એટલે કે વનસ્પતિમાંથી મળતી હોય ત્યાં લીલો રંગ અને પ્રાણીઓમાંથી મળે છે ત્યાં લાલ રંગ પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું તેમ કે અગાઉ આપણે ઓનલાઈન વિડીયોમાં પણ ભણી ગયા છીએ. તો આ મધ છે, એ મધ આપણને શેમાંથી મળે? તો પ્રાણીમાંથી. તો અહીંયા તમારે લાલ રંગ પૂરવાનો છે. આ ચોપડીમાં આપણે કાળો રંગ આપેલો છે, પરંતુ દરેક વિદ્યાર્થીઓમાં લાલ છે, એટલે લાલ રંગ તમારે યાદ રાખવાનો છે, કાળાની જગ્યાએ લાલ. મકાઈ છે, તો મકાઈ એ શેમાંથી મળે છે? તો કે વનસ્પતિમાંથી, તો અહીંયા લીલો રંગ આવશે. પછી પાલક, તો પાલક એ વનસ્પતિ છે, ત્યાં લીલો રંગ આવશે. પછી ઈંડા, ઈંડા પ્રાણીઓમાંથી મળે છે, તો અહીંયા લાલ રંગ આવશે. પછી ટામેટાં છે, એ ટામેટાં આપણને વનસ્પતિમાંથી મળે છે, એટલે કે ત્યાં આગળ આપણે શું લખવાનું છે? લીલો રંગ પૂરવાનો છે અહીંયા. પછી હળદર, તો હળદર આપણને વનસ્પતિમાંથી મળે છે, એટલે લીલો રંગ આવશે. દૂધ છે એ પ્રાણીમાંથી મળે છે, એટલે લાલ રંગ કરીશું. બટાટા એ વનસ્પતિમાંથી મળે છે, એટલે લીલો રંગ આવશે. માંસ એ પ્રાણીઓમાંથી મળે છે, એટલે અહીંયા આપણે લાલ રંગ પૂરીશું. પછી ડુંગળી છે એ પ્રાણીઓમાંથી મળે છે, એટલે આપણે અહીંયા, હા સોરી, ડુંગળી છે એ વનસ્પતિમાંથી મળે છે, એટલે આપણે અહીંયા લીલો રંગ પૂરીશું. ત્યાર પછી માછલી છે, એ માછલી શેમાંથી મળે છે? તો કે ભાઈ પ્રાણીઓમાંથી, એટલે કે અહીંયા લાલ રંગ પૂરીશું. લીંબુ છે એ વનસ્પતિમાંથી મળે છે, એટલે લીલો રંગ આવશે. અજમો છે ત્યાં આગળ એ લીલો રંગ આવશે, કારણ કે તે વનસ્પતિમાંથી મળે છે.
કેળા, તો કેળા આપણે બધા ખાઈએ છીએ, તે વનસ્પતિમાંથી મળે છે. તો આ તમારે આપ્યા પ્રાણીઓ અને વનસ્પતિમાંથી મળતા ખોરાક અને વસ્તુ. ત્યાર પછી તમને ખાલી જગ્યા આપી છે. ખાલી જગ્યામાં તમે લખી શકો છો કે ભાઈ આપણને કોબીજ, તો અહીંયા લખી શકાય કે કોબીજ એ શેમાંથી મળે? તો વનસ્પતિમાંથી. તો વનસ્પતિ માટે લીલો રંગ પૂરીશું. પછી ઉપર લખી શકાય ઘી, તો ઘી શામાંથી મળે? તો કે ભાઈ પ્રાણીઓમાંથી, તો અહીંયા લાલ રંગ આવશે. પછી બીજું દહીં, તો દહીં શામાંથી મળે? પ્રાણીઓમાંથી. તો આપણે લખી શકીશું પ્રાણીઓમાંથી, તો લાલ રંગ આવશે. પછી રીતે આપણે જોઈએ તો ચોખા, તો ચોખા આપણને મળે છે વનસ્પતિમાંથી, તો એના માટે પણ આવશે લીલો રંગ. ત્યાર પછી છે મરચાં, આપણે રોજ શાક બનાવવા માટે મરચાંનો ઉપયોગ કરીએ છીએ, તો અહીંયા મરચાં માટે આપણે પૂરીશું લીલો રંગ પૂરીશું, કારણ કે મરચાં એ પણ વનસ્પતિમાંથી મળે છે. પછી આપણે રાઈનો ઉપયોગ કરીએ છીએ, તો રાઈ એ પણ વનસ્પતિમાંથી મળે છે, એટલે આ લીલો રંગ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ દરેક વસ્તુ વાંચી અને લખી શકો છો કે ભાઈ આપણને કઈ વસ્તુ ક્યાંથી પ્રાપ્ત થાય છે. આગળનો ટોપિક છે વિચારો અને લખો. તમે જ્યારે બીમાર પડો છો ત્યારે વનસ્પતિમાંથી બનતી દવા લો છો. વિદ્યાર્થી મિત્ર, આપણે ઓનલાઈન વિડીયોમાં પણ ચર્ચા કરી ચૂક્યા છીએ કે પહેલાંના જમાનામાં જ્યારે દવાખાના નહોતા ત્યારે આપણે આવી વિવિધ ઔષધિઓમાંથી અને ઘરે જ દવાનો ઈલાજ કરતા હતા. પરંતુ બધા અત્યારે દવાખાનાના વધતા ગયા અને બધી જેમ ફેસિલિટી વધતી ગઈ એ પ્રમાણે આપણે અત્યારે દવાખાનાનો સંપર્ક પહેલાં કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઈજા થાય ત્યારે, તો આપણને ઈજા થાય ત્યારે આપણે શું કરીએ છીએ? તો મીઠું અને હળદરને ગરમ કરી એનો લેપ કરીને લગાવીએ છીએ, બરાબર? તે ઉપરાંત એ હળદર લગાવીએ છીએ, ત્યાર પછી હળદરવાળું દૂધ પીએ છીએ એ રીતે. પછી પેટમાં દુખાવો હોય ત્યારે, તો પેટમાં દુખાવો થયો હોય તો શું કરીએ? તો કે અજમો ખાવા, અજમો પાણી સાથે ખાવો જોઈએ. અજમો ખાવાથી પેટની અંદર ગેસ થયો હોય તે પણ છૂટો પડી જાય છે અને આપણને આરામ મળે છે. શરદી અને ઉધરસ હોય ત્યારે, તો મિત્રો શરદી અને ઉધરસ હોય ત્યારે આપણે હળદરવાળું દૂધ ગરમ કરીને દૂધમાં હળદર નાખીને પીવાથી ઉધરસ મટી જાય છે. અને શરદી હોય તો પણ આપણે અરડૂસીના પાનનો, તુલસીના પાનનો, બરાબર, અને આદુના રસ પીવાથી આપણને શરદી અને ઉધરસ મટી શકે છે.
વિદ્યાર્થી મિત્રો, આગળનો છે દાંતમાં દુખાવો હોય ત્યારે. વિદ્યાર્થી મિત્રો, આપણને દાંતમાં દુખે ત્યારે આપણે લવિંગ અથવા તો લવિંગનું તેલનું માલિશ અથવા તો લવિંગ પણ મોઢામાં રાખવાથી આપણને દાંતનો દુખાવો મટી શકે છે. તો આ રીતે તમે અહીંયા ચોપડીમાં પણ તમારે લખવાનું છે. હવે આપણે આગળ જોઈએ કે અહીંયા દરેક ટોપલા માટે અહીંયા દરેક ટોપલા માટે સાચી વસ્તુ પસંદ કરો અને જોડવા માટે રેખા દોરો. અહીંયા તમને જોશો તો ચાર ટોપલા આપી દીધા છે. આ ટોપલાની અંદર ફૂલો મૂકવાના છે. શું મૂકવાના છે? ફૂલ. અહીંયા ફળો એવું લખેલું છે, ફળો. ત્યાર પછી આ છે પાન. પાન એટલે પર્ણ અને છોડના બીજા ભાગ. તો વિદ્યાર્થી મિત્રો, આ તમને આ પહેલાં આપેલું છે કચનાર ફૂલ, પછી છે ગાજર, આદુ, ફણસ, આમળા, ચણા, કેરી, રાઈ, પાલક, ફુલેવર, મૂળો, કેળું, બટાટા, મીઠો લીમડો, કમળનું પ્રકાંડ, ફણસી. તો અહીંયા આપણને આ રીતે આપેલું છે. તો તમારે અહીંયા કે ભાઈ પહેલું આપણે જોઈએ કે ભાઈ કચનાર ફૂલ છે, તો એ કચનાર ફૂલને આપણે ક્યાં મૂકીશું? તો કચનાર ફૂલ છે એને આપણે ફૂલ સાથે જોડવાનું છે, એટલે કે અહીંયાથી આ રીતે આપણે જોડીશું, આને આમ નિશાની કરીને, બરાબર છે. કચનાર ફૂલ છે. ત્યાર પછી છે ગાજર છે. તો ગાજરને આપણે અહીંયા ગાજર છે તો ગાજરને આપણે મૂકીશું છોડના બીજા ભાગ સાથે, અહીંયા આ રીતે મૂકીશું. પછી છે બીજું વિદ્યાર્થી મિત્રો કેરી. આપણે કેરીની ગણતરી કરીશું ફળ સાથે, કેરીની ગણતરી કરીશું ફળ સાથે. આગળ આપેલું છે કે ભાઈ પાલક. તો પાલકને આપણે પાન તરીકે ઉપયોગ કરીએ છીએ, તો અહીંયા આપણે આ રીતના જોડીશું. ત્યાર પછી છે આગળ વિદ્યાર્થી મિત્રો ચણા. તો ચણાનો આપણે ઉપયોગ કરીશું છોડના બીજા ભાગ સાથે, એટલે કે અહીંયાથી લઈશું તો પણ આપણને સમજણ પડશે આ ચણા. ત્યાર પછી આપેલું છે ફુલેવર. તો ફુલેવરનો વિદ્યાર્થી મિત્રો આવશે ફૂલો સાથે, તો આપણે અહીંયાથી જોડીશું આ રીતે. ત્યાર પછી આગળ આવશે આદુ, બરાબર છે. તો આપણે આદુને કોની સાથે જોડીશું? તો છોડના બીજા ભાગ સાથે. તો આદુને અહીંયા જોડીશું આ રીતે. પછી આગળ છે ફણસ. શું આપેલું છે? ફણસ. તો આપણે ફણસને ફણસને આપણે કોની સાથે જોડવાના છે? તો ફણસને પણ છોડના બીજા ભાગ સાથે જોડવાના છે. તો આ રીતે આપણે જોડી શકીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્ર, આગળ તમને આપેલું શું છે બીજું વાંચી શકો છો. આમળા આપેલા છે. શું છે? આમળા. તો આમળે શું છે? આમળે ફળ છે. તો આમળાને આપણા ફળ સાથે જોઈન કરીશું, બરાબર છે. ત્યાર પછી શું છે બીજું? મીઠી લીમડી. મીઠી લીમડી છે, એને આપણે કોને સાથે જોડીશું? મીઠા લીમડાને પાન સાથે જોડીશું. પાન એટલે કે પર્ણ સાથે. તો અહીંયા એ આવશે, બરાબર. હવે કયું બાકી રહ્યું? જુઓ જો, કેળું બાકી રહ્યું, કેળું, મૂળો બાકી રહ્યો. હા, તો આપણે કેળાને શેના સાથે જોડીશું? કેળાને ફળો સાથે જોડીશું, તો આમ બનશે. ત્યાર પછી મૂળો બાકી રહ્યો. હા, તો મૂળો ક્યાં છે? તો મૂળાને છોડના બીજા ભાગ સાથે જોઈન કરીશું. હવે શું રહ્યું આગળ? તો કે રાઈ છે. શું છે? રાઈ. તો રાઈને આપણે કોની સાથે મૂકીશું? છોડના બીજા ભાગ સાથે. તો અહીંયા છોડના બીજા ભાગ સાથે આવશે. હવે શું આવશે? બટાટા. શું આવે છે? બટેટા. તો બટેટાને આપણે લખીશું છોડના બીજા ભાગ સાથે, બરાબર છે. હજુ શું રહ્યું છે? કે ભાઈ કમળનું પ્રકાંડ. શું છે? કમળનું પ્રકાંડ. તો કમળનું પ્રકાંડ એ ફૂલ સાથે આવશે. તો આપણે એને અહીંયાથી અહીંયા લઈ જઈશું, ફૂલ સાથે લઈ જઈશું, બરાબર છે. હવે શું બાકી રહ્યું છે? ચાલો જુઓ જો, સરસ, ફણસી બાકી રહી છે. શું બાકી છે? ફણસી. તો ફણસીને પણ આપણે આ છોડના બીજા ભાગ સાથે જોડીશું. એટલે આ રીતે વિદ્યાર્થી મિત્ર તમારે જોડીમાં કામ કરીને બનાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે પ્રકરણ નંબર ચૌદ આપણે અહીંયા જોયું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને એક પ્રશ્ન થાય કે ભાઈ આપણો ખોરાક, આ ખોરાકમાં શું છે? તો કે ભાઈ ખોરાક શામાંથી બને છે? આપણને પણ એવો પ્રશ્ન થાય. તો ખોરાક વિવિધ અનાજમાંથી બનતો હોય છે. અને ખાસ કરીને ખોરાક જે બનાવે છે તમારા મમ્મી, તો એ તમારા મમ્મી રસોડામાં શાનો ઉપયોગ કરે છે? ખોરાક બનાવતી વખત કયા કયા મસાલાનો ઉપયોગ કરે છે, તે મસાલાઓ વિશે ખાસ તમારે જોવાનું છે. એમાંથી ઘણા બધા મસાલા વિશે પણ આપણે જોયું કે ઔષધીય રીતે પણ ઉપયોગી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે ખોરાક ખાવાથી આપણા શરીરને શક્તિ મળે છે અને ખોરાક આપણે ખૂબ સારી રીતે ખાવો જોઈએ અને ખોરાક ખાવાથી આપણને તંદુરસ્તી પણ મળે છે અને દરેક કામ આપણે સહેલાઈથી કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે પ્રકરણ નંબર ચૌદમાં આપણે જોયું કે બંને કુટુંબ વિશે પણ માહિતી મેળવી અને ત્યારબાદ વિવિધ કયા ખોરાક પ્રાણીઓમાંથી મળે અને કયો ખોરાક વનસ્પતિમાંથી મળે એ પણ જોયું. તમારા ઘરમાં કોણ રસોઈ બનાવે છે, તમારા મિત્રના ઘરે કોણ રસોઈ બનાવે છે એના વિશે પણ જોયું. અને ઘણી બધી વસ્તુ એવી છે કે જે ઔષધિ તરીકે પણ આપણે ઉપયોગ કરીએ છીએ, એના વિશે આપણે અભ્યાસ કર્યો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન શિક્ષણ કાર્યમાં તમે ખૂબ જ ધ્યાન આપો છો અને આ વીડિયો પણ જોશો એટલે તમે તમને દરેક પ્રશ્નનો એના જવાબ મળશે અને ખૂબ જ શાંતિથી અભ્યાસ કરજો. સતકેવલ સાહેબ અસ્તુ.